ગળતેશ્વરના થમૅલ પ્લાન્ટ અને સીમ વિસ્તારમાં દીપડાની દહેશત યથાવત, પશુ મારણનો આંક ચાર પર પહોંચ્યો. નમસ્કાર, હું છું પૂજા રાવલ, the Kesari Times સાથે. ગળતેશ્વર તાલુકાના થર્મલ પાવર સ્ટેશન છેલ્લા કેટલાક દિવસોથી દીપડાની દહેશતને કારણે આ વિસ્તારમાં રહેતા રહીશોમાં ફફડાટ ફેલાયો છે. જેમાં દીપડાએ ગ્રામીણ વિસ્તારોમાં પશુઓના મારણ પણ કર્યા છે. ત્યારે સાંગોલ સીમ વિસ્તારમાં દીપડાએ વધુ એક પશુનું મારણ કરતા પશુપાલકોમાં ફફડાટ જોવા મળી રહ્યો છે. બે અઠવાડિયામાં આ દીપડાએ ટેકરાના મુવાડા, કુણી કોતર વિસ્તાર, દોલતપુરા અને સાંગોલ જેવા વિસ્તારોમાં થઈને ચાર પશુઓના મારણ કર્યા છે. ત્યારે જો વન વિભાગ દ્વારા નક્કર કામગીરી કરી દીપડાને પાંજરે નહીં પૂરવામાં આવે તો આગામી દિવસોમાં દીપડો માનવ વિસ્તારમાં પણ ઘૂસી આવશે અને માણસો અને ખેડૂતો પર હુમલો કરે તો નવાઈ નહીં. માટે તાલુકા તેમજ જિલ્લા વન વિભાગ દીપડાને પાંજરે પૂરે તે જરૂરી છે. દીપડાએ અત્યાર સુધી ચાર જેટલા પશુઓના મારણ કરતા હવે લોકોમાં વધુ ભયનો માહોલ ફેલાયો છે. ત્યારે દીપડાને પાંજરે પૂરવા માટે લોકો માંગ કરી રહ્યા છે. અત્યાર સુધી વન વિભાગ દ્વારા બે પાંજરા થર્મલ પાવર સ્ટેશન વિસ્તારમાં મુકાયા હતા, પરંતુ સાંગોલમાં પશુનું મારણ થતા થર્મલથી એક પાંજરું શિફ્ટ કરીને સાંગોલમાં મૂકવામાં આવ્યું છે. દીપડો અલગ અલગ વિસ્તારોમાં ફરી રહ્યો છે અને પશુઓના મારણ કરી રહ્યો છે. અઠવાડિયાથી અલગ અલગ વિસ્તારોમાં લટાર મારતો દીપડો વન વિભાગને હંફાવી રહ્યો છે. ત્યારે સાંગોલ વિસ્તારમાંથી દીપડાએ ઘણા સમયથી આતંક મચાવ્યો હતો. ત્યારે આજે આખરે વન વિભાગ દ્વારા મૂકવામાં આવેલા પાંજરામાં આજે દીપડો પુરાયો છે. ત્યારે વન વિભાગે આખરે રાહતનો શ્વાસ લીધો છે.
થઈ જશે. લોચા.